દીકરીઓ, તમને પણ વિનંતી કે પુત્રવધુના ઉદરમાં ગર્ભ હોય કે તમારા ઉદરમાં ગર્ભ હોય, ઉદરમાં જ્યારે ગર્ભ હોય ત્યારે માતાઓને વિનંતી કે બોલવાનો બહુ વિવેક રાખજો, ક્રોધ ના કરવો, શાંત મને વાત કરવી, બને એટલું ભગવાનનું સ્મરણ કરજો. જેવી કૃષ્ણપુત્ર સામની સાડી કાઢી, લોખંડનું મુસળ પ્રગટ થયું. સર્વ યદુકુળ બાળકો લઈ અને સફેદ દાઢીવાળા ઉગ્રસેન દાદાની પાસે આવ્યા. દાદા, યદુકુળને શ્રાપ થયો છે. દાદાએ કહ્યું, ચિંતા કરશો નહીં, લોખંડના ભૂકાને, લોખંડના ટુકડાને અગ્નિમાં તપાવો, રસ બનાવો, નાવમાં બેસો, નદીના મધ્યમાં જાઓ અને રસને નદીમાં પધરાવી દો. લોખંડનો ભૂકો ડૂબી જશે, યાદવો બચી જશે. પણ પરીક્ષિત, ભગવાને જેને નિશ્ચય અને નિયમ કર્યો તો કોણ પરિવર્તન કરી શકે? જ્યાં લોખંડના ભૂકાને રસ બનાવ્યો, નાવમાં બેઠા, પાત્રમાં ભર્યો અને મધ્યમાં નાવ આવીને ભૂકા જ્યાં ભૂકાને રસને છોડી દીધો. અડધો રસ અંદર વિયો ગયો, એ માછલી ખોરાક સમજીને પી ગઈ અને અડધો રસ તનાતો તનાતો પ્રભાસના કિનારે આવ્યો. ભમરીમાં ફસાનો, જે લોખંડનું ઘાસ થઈને ઉગ્યું. કરુણા થઈ. સમય વ્યતીત થયો મહારાજ. ઉદ્ધવજી ભગવાનના નિકટમાં આવ્યા. ભગવાને કહ્યું, ઉદ્ધવ, હવે મારો જવાનો સમય થઈ ગયો છે. ઉદ્ધવ, જેનો જન્મ એનું મૃત્યુ નિશ્ચિત છે. ઉદ્ધવ, જેનો નામ એનો નાશ નિશ્ચિત છે. ઉદ્ધવે કહ્યું, કૃપાનાથ, કૃપા કરો, મને તમારી સાથે લઈ જાઓ. ભગવાને કહ્યું, ઉદ્ધવ, આ જગતમાં કોઈ સાથે આવ્યું નથી ને સાથે જતું નથી. ઉદ્ધવ, જેનો નામ છે એનો નાશ નિશ્ચિત છે. ઉદ્ધવ, જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. ઉદ્ધવ, એ બાબતમાં હું આપણે યદુરાજ અને દત્તાત્રેયની કથા કહું છું. એકવાર યદુરાજે ભગવાન દત્તને પૂછ્યું કે તમારું જીવન મસ્ત કેમ છે? ભગવાન દત્તે કહ્યું કે હે મહારાજ, મેં મારા જીવનમાં એક નહીં ચોવીસ ગુરુ કર્યા છે. અનેક ગુરુના નિકટમાંથી મારું કલ્યાણ થાય એવું મને મળ્યું છે. ભગવાને ઉદ્ધવજીને દિવ્ય ઉપદેશ આપ્યો. ઉદ્ધવે કહ્યું, પ્રભુ, કંઈ અવલંબન આપો. અને ભગવાને કરુણા કરી. કે છે ને, પ્રભુ કરી કૃપા પાવરી દીધી,
પ્રભુ કરી કૃપા પાવરી દીધી.
સાદર ઉદ્ધવ શીશ ધરેલી નહીં.
સાદર ઉદ્ધવ શીશ ધરી લીન્હી.
ભગવાને ઉદ્ધવજીને પાદુકા આપી. ઉદ્ધવજીએ પાદુકા મસ્તક પર મૂકી. પ્રયાણ કરતા કરતા બદ્રિક આશ્રમ ચાલાયા. ભગવાન સર્વ યાદવોને લઈને પ્રભાસના કિનારે આવ્યા, જે સોમનાથની બાજુમાં પ્રભાસ છે તે. થોડીક જ વારમાં પ્રભુને સમાચાર મળ્યા, યદુકુળનો નાશ થઈ ગયો. ભગવાને દાઉજીને વિનંતી કરી. દાઉજી શેષ નારાયણનું સ્વરૂપ ધારણ કરી અને સુત પાતાળમાં પ્રવેશ કર્યો. કૃપાનાથ બેઠા છે, ભગવાન પીપળાના વૃક્ષના નીચે બેઠા છે. એક ચરણના ઉપર પ્રભુએ જમણો ચરણ પધરાયો. આ બાજુ પારધી શિકાર ગોતતો ગોતતો આવ્યો, કારણ જે માછલી રસ પી ગયેલી અને માછલી પાણી પીવા આવી, પારધી એ વિધિ એમાંથી બાન બનાવ્યું. પ્રભુએ પોતાની તૈયારી પોતે કરી લીધી. આ એ પારધી છે જે ગત જન્મનો વાલી છે મહારાજ. હળવે રહીને બાન છોડ્યું. બાને ભગવાનના શ્રી ચરણને સ્પર્શ કર્યો.